નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. સુરતમાં આકાશ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા એન્થેના પંદર વર્ષની ઉજવણી અંતર્ગત સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું. તો સાથે આકાશ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા એન્થે એક્ઝામ આપનાર વિધાર્થીઓને સો ટકા સ્કોલરશીપ માટેની પણ વિગતવાર માહિતી આપવામાં આવી હતી.
સુરતમાં આકાશ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા એન્થે એક્ઝામિનેશન બાબતે વિગતવાર માહિતી આપવામાં આવી હતી તથા આકાશ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા એન્થેના પંદર વર્ષના સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું. આકાશ ઇન્સ્ટિટ્યૂટના હોદ્દેદારો દ્વારા કેક કટિંગ કરી એન્થેના પંદર વર્ષ પૂર્ણ થયાનું સેલિબ્રેશન કરાયું હતું. આકાશ ઇન્સ્ટિટ્યૂટમાં ધોરણ આઠથી બારના વિદ્યાર્થીઓ સહિત ધોરણ બાર બાદ જેઇઇ તથા નીટ જેવી પરીક્ષાઓ આપવા ઈચ્છતા વિદ્યાર્થીઓને એડમિશન આપી તેઓને યોગ્ય કરિયર બનાવવા મદદરૂપ કરવામાં આવે છે. તો આકાશ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા એન્થે એક્ઝામના માધ્યમ દ્વારા વિદ્યાર્થીઓને સો ટકા સ્કોલરશીપ તથા રોકડ પુરસ્કારની તક આપવામાં આવે છે. આકાશ નેશનલ ટેલેન્ટ હન્ટ એક્ઝામ દર વર્ષે આકાશ દ્વારા ઓફલાઈન અને ઓનલાઈન ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશ એમ ત્રણ ભાષામાં લેવામાં આવે છે. આ એક્ઝામ આપી વિદ્યાર્થીઓ આમાં પાસ થઈ સ્કોલરશીપનો લાભ મેળવી પોતાનું કરિયર બનાવી શકે છે. ગયા વર્ષે અગિયાર પોઈન્ટ આઠ લાખથી વધુ વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપી હતી. એન્થે એક્ઝામ બે હજાર ચોવીસ ઓગણીસથી સત્તાવીસ ઓક્ટોબર વચ્ચે લેવાશે, જેમાં ધોરણ સાતથી નવમાં ટોપર સો વિદ્યાર્થીઓને તથા ધોરણ અગિયાર અને બારના ટોપર પચાસ વિદ્યાર્થીઓને આકાશ ઇન્સ્ટિટ્યૂટ સો ટકા સ્કોલરશીપ તથા રોકડ પુરસ્કારની ખાસ ઓફર આપે છે. વધુ માહિતી આપતા આકાશના ડેપ્યુટી ડાયરેક્ટર હિમાંશુ પુરોહિતે જણાવ્યું કે એન્થે ઓફલાઈન પરીક્ષાઓ વીસ અને સત્તાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ સવારે સાડા દસથી સાડા અગિયાર સુધીમાં દેશભરમાં આકાશ ઇન્સ્ટિટ્યૂટના તમામ ત્રણસો પંદરથી વધુ કેન્દ્રો પર આયોજિત કરવામાં આવશે, જ્યારે ઓફલાઈન પરીક્ષાઓ ઓક્ટોબર ઓગણીસથી સત્તાવીસ બે હજાર ચોવીસ દરમિયાન કોઈપણ સમયે લઈ શકાય છે, જેથી વિદ્યાર્થીઓ પોતાની અનુકૂળતા મુજબ એક કલાકનો સ્લોટ પસંદ કરી શકે છે. એન્થે એક કલાકની કસોટી હશે, જેમાં કુલ નેવું ગુણ હશે અને તેમાં વિદ્યાર્થીઓની ગ્રેડ અને સ્ટીમ આકાંક્ષાઓના આધારે ચાલીસ મલ્ટિપલ પસંદગીના પ્રશ્નો હશે. ધોરણ સાતથી નવ ધોરણના વિદ્યાર્થીઓ માટે પ્રશ્નો physics, chemistry, biology, mathematics and mental ability જેવા વિષયોને લગતા પ્રશ્નો પૂછાશે. મેડિકલ એજ્યુકેશન માટે મહત્વાકાંક્ષી વિદ્યા ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે પ્રશ્નો ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી અને મેન્ટલ એબિલિટીને આવરી લેશે, જ્યારે આ જ વર્ગના એન્જિનિયરિંગના ઉમેદવારો માટે પ્રશ્નો physics, chemistry, biology, mathematics and mental એબિલિટીને આવરી લેશે. તેવી જ રીતે ધોરણ અગિયાર અને બારના વિદ્યાર્થીઓ માટે કે જેઓ નીટ પ્રશ્નો માટે લક્ષ્ય રાખે છે, તેઓ ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બોટ અને ઝૂલોજીને આવરી લેશે, જ્યારે એન્જિનિયરિંગના ઉમેદવારો માટે તેઓ ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથેમેટિક્સને આવરી લેશે. એન્થે બે હજાર ચોવીસ માટે રજિસ્ટ્રેશન ફોર્મ સબમિટ કરવાની છેલ્લી તારીખ ઓનલાઈન પરીક્ષા શરૂ થવાના ત્રણ દિવસ પહેલા અને ઓફલાઈનના સાત દિવસ પહેલાની છે.
ઓફલાઈન અને ઓનલાઈન મોડ માટે પરીક્ષા ફી રૂપિયા બસો છે. જો વિદ્યાર્થીઓ પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસ પહેલાં નોંધણી કરાવશે તો તેઓને રજિસ્ટ્રેશન ફી પર ફ્લેટ પચાસ ટકા ડિસ્કાઉન્ટ પણ મેળવી શકે છે. તો આ વર્ષે આકાશ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા ઉત્તીર્ણ થનાર પાંચ વિદ્યાર્થીઓ માટે ફ્લોરિડા, યુએસએમાં કેનેડી સ્પેસ સેન્ટરની પાંચ દિવસની જર્નીનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં તમામ ખર્ચનો પણ સમાવેશ કરી લેવામાં આવ્યો છે. ફ્લોરિડામાં સ્થિત જ્હોન એફ કેનેડી સ્પેસ સેન્ટર એ યુનાઇટેડ સ્ટેટ્સમાં નેશનલ એરોનોટિક્સ એન્ડ સ્પેસ એડમિનિસ્ટ્રેશનના દસ ફિલ્ડ સેન્ટરમાંનું એક છે, જ્યાં એન્થે એક્ઝામ બે હજાર ચોવીસમાં ઉત્તીર્ણ થનાર પાંચ વિદ્યાર્થીઓ તેમના પેરેન્ટ્સ સાથે જવાનો આ ખાસ મોકો પ્રાપ્ત કરી શકે છે.
जी सर, आपका नाम और आज आकाश ने क्या जे जो माहिती दी है?
जी, मेरा नाम हिमांशु पुरोहित, डेप्यूटी डायरेक्टर, आकाश इंस्टीट्यूट गुजरात। आज हम आकाश इंस्टीट्यूट के जो स्कॉलरशिप एग्ज़ाम होता है, आकाश नेशनल टैलेंट हंट एग्जामिनेशन एंथे के फिफ्टी फिफ्टीन पंद्रहवें एडिशन के लॉन्च पर यहाँ पर एकत्रित हुए हैं, जिसमें सातवीं से लेकर बारहवीं तक का बच्चा इस एग्ज़ाम में अपीयर कर सकता है और अपनी अगली क्लास की कोचिंग करने के लिए उसे सौ प्रतिशत तक की स्कॉलरशिप यहाँ पर मिल सकती है।
और इस साल कितने बच्चे इसमें पार्टिसिपेट करें?
इस साल हमारा टारगेट है कि करीब करीब दस लाख बच्चा इसमें पार्टिसिपेट करे।
और इसके लिए कितनी कितने अमाउंट की स्कॉलरशिप की?
देखिए, इसकी के हमने एक नॉमिनल फ़ी रखी है दो सौ रुपये पर अगर कोई बच्चा पंद्रह अगस्त तक इसे ज्वाइन करता है तो उसमें फिफ्टी परसेंट का ऑफर है। सौ रुपये देकर बच्चा इसमें ऑनलाइन या ऑफलाइन एनरोल कर सकता है।